નમસ્કાર મિત્રો, આપ સર્વે કુશળક્ષેમ હશો. સર્વે મિત્રોને નવરાત્રિના પર્વની શુભકામના પાઠવું છું. માતાજી આપ સર્વના સ્વાસ્થ્ય તથા ધન, વૈભવ, લક્ષ્મીની પ્રાપ્તિ કરે. નવરાત્રિના શુભ દિવસો દરમિયાન આપની ઉપર અમી દ્રષ્ટિ રહે માતાજીની, એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે વડોદરા શહેરના નાગરિકો માટે ફક્ત ફક્ત વડોદરા શહેર જિલ્લા ક્ષેત્ર ખાતે ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું રજિસ્ટ્રેશન કરી દેવામાં આવેલ છે, જેનો રજિસ્ટર નંબર 47615/2024, તારીખ 29/9/2024થી તરસાલી શ્રીજીધામ સોસાયટી નંબર 1, મકાન નંબર B10 ખાતે ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું કાર્યાલય શરૂ કરવામાં આવેલ છે, જેમાં સર્વે સભાસદો જે જોડાયેલ છે અને જેમને કમિટીમાં રહી ખૂબ જ સફળતાપૂર્વક સોસાયટીને રજિસ્ટર કરવામાં મદદ કરેલ છે, તેવા તમામ સભાસદોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ઓક્ટોબર 2024ના માસમાં, એટલે કે ચાલુ માસમાં તારીખ 1થી 15 સુધીમાં ફરજિયાત બચતના નાણાં રૂપિયા 200 અમારો સંપર્ક કરી ઉપરોક્ત સરનામે અથવા મોબાઈલ નંબરથી કોન્ટેક કરી નાણાં ભરવા વિનંતી કરું છું. નાણાંની પહોંચ આપવામાં આવશે. ત્યારબાદ પાસબુક તથા શેર સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે, જેની તમામ સભાસદોએ નોંધ લેવી. વિશેષ ગુજરાત કોઓપરેટિવક્રેડિટ સોસાયટીમાં ફિક્સ ડિપોઝિટ, લક્ષ્મી યોજના તથા સેવિંગ ખાતું, ગોલ્ડ લોન વગેરેની જે યોજનાઓ છે, યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. સભ્યપદ નોંધાયા બાદ રૂપિયા 25,000ની લોન આપવામાં આવશે વગેરે યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. અને નવા સભાસદો જોડાવા માટે અરજી ફોર્મના 5 રૂપિયા તથા 1000 રૂપિયાના શેર તથા બે ફોટા, આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ વગેરે આપવાનું રહેશે. જેથી તમામ સભાસદોએ અથવા નવા સભાસદોએ જોડાવા વિનંતી કરું છું અને નવા જૂના સભાસદોએ ફરજિયાત બચતના નાણાં ભરવા અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ. અમારો મોબાઈલ નંબર છે 98240 23175 પર સંપર્ક કરવા વિનંતી છે.